નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા પાસે બનાવવામાં આવેલ ખારા પાણીને મીઠું પાણી બનાવવાના પ્લાન્ટની મુલાકાત લેતા કુંવરજીભાઈ બાવળિયા. આજરોજ તારીખ સત્તાવીસ જૂન બે હજાર ચોવીસના સાંજે પાંચ વાગ્યા કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા તાબેના નવા રતનપર ખાતે નવનિર્માણાધીન ખારા પાણીને મીઠું પાણી બનાવવાનો ડેસિલિનેશન પ્લાન્ટની શ્રી કુંવરજીભાઈ બાવળિયા, માનનીય કેબિનેટ મંત્રી શ્રી, જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો, ગુજરાત રાજ્ય નાઓ દ્વારા મુલાકાત કરી સ્થળ નિરીક્ષણ કરવામાં આવેલ, જેમાં શ્રી અરવિંદભાઈ ડાભી, ઘોઘા તાલુકા ભાજપ પ્રમુખ તથા શ્રી મુકેશભાઈ વેગડ, ઘોઘા તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ નાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.